તો મિત્રો, હું આવી ગયો છું મારા એવા પરમ મિત્ર એટલે કે જયપાલભાઈ પઢિયારની વાડીએ અને એમની વાડીએ એક વાવ્યું છે બિયારણ, એટલે બિયારણ એટલે કે મગફળી, ઉનાળુ મગફળી વાવી છે. તો મિત્રો, આગળ તમને હું લઈ ગયો અને મગફળી તમે જો એકવાર બી આપણે એક થોડોક છોડો ઉપાડો તો કેવું બી છે જોઈ. તો મિત્રો, તમે જો મગફળી અને આ ઉનાળુ મગફળી છે અને આ બિયારણનું નામ છે બાહુબલી, 24 નંબરની મગફળી છે. તો આ બિયારણ તમે લીધું ક્યાંથી?
આપણે જય શક્તિ એગ્રો કોંઢ, દેવરાજભાઈ.
તો જય શક્તિ કોંઢ, કોંઢ માંથી બિયારણ લીધું છે અને 24 નંબર.
24 નંબર.
24 નંબર. તો તમે મિત્રો જોઈ શકો છો મગફળીની વેરાયટી કેવી છે. તો મિત્રો, આ મગફળીનું બી રહ્યું એ 25 દિન તળીનો ઉતારવામાં આવે છે. આ બિયારણ બાહુબલી 24 નંબર. હાલ આ બિયારણનું ઉનાળુ વાવેતર પણ કરેલું છે અને તમે આ ચોમાસામાં પણ આ મગફળીનું વાવેતર કરી શકો છો. તો અત્યારે જ જાઓ, મેં નીચે આપેલો છે કોન્ટેક્ટ નંબર, અત્યારે જ આ બી નું તમે ઓર્ડર કરી દો અને અહીંયા જઈને લઈ આવો. કોઈન્ટ જય શક્તિ એગ્રો.